દીકરીઓ હું દી આમાં ભૂખે મરવા, ભૂખે મરે.
અહીંયા અહીંયા દીકરીઓ દે, ગામડામાં હું દીકરીઓ દે? હવે કોઈ જાતનું ઉત્પાદન જ નથી આવતું.
દીકરીઓ દીકરીઓ જ ના પાડી દે છે.
ખેડૂતને તો એકદમ મરવા જેવો વારો આવી ગયો છે. હવે ખેતી કરવી જ નથી.
અમારા છોકરા તો બધાને રાજકોટ વયા ગયા, અહીંયા કરે હું?
ભયંકર નુકસાની આવી, સંપૂર્ણ પાક ધોવાઈ ગયો.
અન્યાય રાખે ખેડૂત ઉપર. વેપારીની સરકાર છે આ. ત્યાં જ કમાય છે, ખેડૂત કાંઈ કમાતા નથી. બાર મહિના ખુવાર મરી મરીને વસેટિયા કમાઈ ઈથી ને અડધું નથી કમાતા.
તો ખેડૂતોને પાંત્રીસ હજારની નુકસાની તો એમનેમ આવે છે.
અત્યારે જોતા એવું લાગે છે કે કૃષિ મંત્રીને એ મળ્યા છે, તો મળ્યા છે તો એ બંધ બાયણે મળ્યા છે.
ખેડૂતો દેવા માફી અને પાક વીમા યોજનાની માંગ કરી રહ્યા છે. પરેશભાઈ ગોસ્વામી અને ખેડૂત આગેવાનોની સમિતિ ખેડૂતો માટે આંદોલન કરી રહી છે. બિન રાજકીય આંદોલન હોવાનું રટણ વચ્ચે રાજકીય હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે ચક્રવાત ન્યૂઝ ગુજરાતીની ટીમ પહોંચી સીધા ખેડૂતોના ખેતરમાં. હું છું કિશન વેકરિયા અને તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS GUJARATI. વિગતે વાત કરીએ તો રાજકોટથી નીકળી અમે પહોંચ્યા મેટોડાના એક ખેતરમાં, જ્યાં એક ખેડૂત મિત્રની તકલીફો સમજવાની અમે કોશિશ કરી. જુઓ તેમણે શું કહ્યું.
જય હિન્દ મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં હું આપનું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ ગુજરાતી. હું છું દિલીપસિંહ વાઘેલા. અત્યારે વર્તમાન સમયની અંદર ગુજરાતમાં જે ખૂબ ચર્ચાતો મુદ્દો ચાલી રહ્યો છે, ખેડૂતોના પ્રશ્નોને ઘણા બધા જે પ્રશ્નો છે એને લગતો, અને હમણાં એક પરેશભાઈ ગોસ્વામીની આગેવાનીમાં એક મોટું ખેડૂત આંદોલન પણ થયું અને એનું એક ડેલિગેશન જઈ અને જે કૃષિ મંત્રી છે જીતુભાઈ વાઘાણીને એ એની સમક્ષ એમને પ્રશ્નો પણ રજૂ કર્યા. તો એ પ્રશ્નોને વાચા આપવા માટે અમે અલગ અલગ વિસ્તારમાં જઈ અને ખેડૂતોના રિવ્યૂ અમે લઈ રહ્યા છીએ. ત્યારે અમે અહીંયા રાજકોટની જ બાજુમાં આવેલા એક મેટોડા ગામમાં ત્યાં એક ખેડૂત મિત્ર છે, આપણે એમની પાસેથી વાતો જાણીએ કે એમના આટલા વર્ષોના ખેતીના અનુભવ પછી એમને શું અત્યારે અનુભવ થયા છે, ખેતીમાં શું એને વળતર મળે છે અને જે કુદરતના પ્રકોપથી જે નુકસાન થાય છે એનાથી શું એના જીવનમાં ફરક પડે છે અને સરકાર દ્વારા એમને શું વળતર આપવામાં આવે છે. તો આપણે સીધી વાત કરશું જે અહીંયા ખેડૂત મિત્ર છે એમની સાથે. આપનું નામ જણાવજો.
ભરતભાઈ ચોવટિયા.
ભરતભાઈ, પરેશભાઈ ગોસ્વામીએ જે ત્રણ મુદ્દાની વાત કરી છે કૃષિ મંત્રી પાસે, એમાં સૌપ્રથમ મુદ્દો છે પાક ધિરાણનો, કે જે પાક ધિરાણ નથી મળતું, પાક ધિરાણ જે માફ કરવાની વાત છે. એમાં એક મુદ્દો એ છે, સરકારને એમણે રજૂઆત કરી છે કે ગુજરાતના તમામ ખેડૂતને જે ત્રણ લાખ સુધીનો પાક ધિરાણ છે માફ કરવામાં આવે, એ રજૂઆતને આપ કઈ રીતે જોવો છો?
કાયદેસર તો એ જોવા જઈએ તો એ ત્રણેય મુદ્દા વ્યાજબી જ છે. એ પરેશભાઈએ અત્યારે હજી બેઝ ઉપર હાલ્યા છે અને કૃષિ મંત્રીને મળ્યા છે, એ બહુ સારી વાત કહેવાય. એમ પરિસ્થિતિ જોતા પરેશભાઈ સારું કામ કર્યું હતું. પણ હવે પછીના મુદ્દા આવ્યા કે પરેશભાઈ મળ્યા છે તો શું એ ત્રણેય મુદ્દા સોલ્યુશન મળશે?
એ તો સમય આવે આપણને ખબર પડે. બીજી વાત રહી પાક ધિરાણની, તો પાક ધિરાણ બે હજાર ઓગણીસ લગી પ્રીમિયમ ખેડૂત ભરતા અને સમયાંતરે જે પ્રમાણે નક્કી થતું એ પ્રમાણે ટકાવારી ખેડૂતને મળતી. પણ બે હજાર ઓગણીસથી નથી કોઈ પ્રીમિયમ લેતું કે નથી કોઈ પાક ધિરાણ માટેનું કોઈ પણ જાતનું બધું બંધ થઈ ગયું છે. પેલો મુદ્દો તો એ છે. બીજો મુદ્દો કે ગઈ સાલ બસો મણ મગફળીની ખરીદી હતી, હવે અત્યારે જોવા જઈએ તો એકસો પચીસ મણ ખરીદી લે છે. કદાચ એ મુદ્દાનું સોલ્યુશન આવે તો નોન સ્ટોપ બધા ખેડૂતોએ આપણે ગણતરી કરી તો ઝાઝા ખેડૂતની મગફળી તો સવા સો મણ વહી ગઈ છે, કે વધારાની મગફળી હોય તો યાર્ડમાં એને વેચી છે, કદાચ બસો મણ થાય ખરી, તો એના માટે તો એ જે વહી ગયા છે એ ખેડૂતને તો એ લોસ છે જ, કરે તોય, કારણ કે હવે બાકી છે ખેડૂત, એના માટે કદાચ બસો આવે થાય તો એ હજી બે મુદ્દા એ કમ્પ્લીટ જ છે.
હમ
ત્રીજો આવ્યો કે ત્રણ લાખ રૂપિયા લગીનું જે ધિરાણ ઉપાડ્યું છે એ માફ કરવાનું. તો આગળ આપણે સંજોગો જોઈએ તો કેશુબાપાની સરકાર વખતે એક વખત માફ થયા હતા મારા જાણ પ્રમાણે, તો એ કરી શકે ખરા એમ કરે તો, ધારે તો ગવર્મેન્ટ.
પણ તમને એવું લાગે છે કે પરેશભાઈએ જે રજૂઆત કરી છે, જે રીતે જ્યારે જાહેરમાં ઉગ્ર આંદોલન કરતા હતા અને જ્યારે કૃષિ મંત્રીને મળ્યા ત્યારે એ આંદોલન ક્યાંક ને ક્યાંક શાંત પાડવાની તરફ જઈ રહ્યું હોય અથવા તો ખેડૂતોનો રોષ ઠલવવા માટે, પૂરો કરવા માટે અત્યારે ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર કૃષિ મંત્રીએ ખાલી વાયદા વચન જ આપ્યા હોય એવું તમને ક્યાંય લાગે છે?
હવે એમાં તો અત્યારે એવું છે કે પેલા આંદોલન ઉગ્ર હતું એ સો ટકા વાત છે. અત્યારે જોતા એવું લાગે છે કે કૃષિ મંત્રીને એ મળ્યા છે, તો મળ્યા છે તો એ બંધ બાયણે મળ્યા છે. હવે એમાં સમય આવ્યા સિવાય કાંઈ આમાં કોઈ આપણે કહી શકીએ નહીં કે આ લોકો આપશે જ, એવું તો અત્યારે કોઈ વાત જ નથી.
કેમ કે એ બેઠક જે પરેશભાઈને જીતુ વાઘાણી સાથે ગોઠવવાની હતી, ક્યાંક ને ક્યાંક એને એવું અહીંથી કીધું હતું કે આ બેઠકને, આ મિટિંગને અમે લાઈવ કરશું, અને એ બેઠક ક્યાંક ને ક્યાંક બંધ બારણે થઈ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે અત્યારે પૂર જોશમાં ખેડૂત સંગઠન હાલતું હતું અથવા તો ખેડૂતોનું આંદોલન હાલતું હતું, એ આંદોલનને ક્યાંક ને ક્યાંક દબાવવાના પ્રયાસો કરવામાં આવે છે, અથવા તો જે ખેડૂત આગેવાનો જે આંદોલન આંદોલનના જે આગેવાનો હતા એ આગેવાનોને ક્યાંક દબાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
કદાચ શક્ય બની શકે એવું કે દબાવવાના પ્રયાસ થઈ શકતા હોય અને શાંત પાડવાની કદાચ કોશિશ હોય.
મોદી સાહેબને આપણે જ્યારે બે હજાર ચૌદમાં ગુજરાતના મુખ્યમંત્રી પદેથી લઈ અને બે હજાર ચૌદમાં આપણે ભારત દેશના વડાપ્રધાન બનાવ્યા, ત્યારે એને ખેડૂતો માટે એક એવો વાયદો કર્યો હતો કે બે હજાર બાવીસ સુધીમાં હું ખેડૂતોની આવક બમણી કરી નાખીશ. આ વાત તમને કેટલી સાર્થક થતી હોય એવી લાગે છે?
અત્યારે તો ઝીરો ટકા સાર્થક છે ભાઈ. જે હતા એ ના એ ભાવ છે. ગાઈટનું કેમિકલ બધા ખાતરો ને એમાં તો ભાવ વધી ગયા છે, પણ ભાવ ક્યાંય ડબલ થયા નથી.
તમારા જે ખર્ચ છે, ખેતીનો જે ખર્ચ છે, હું આવકની વાત નથી કરતો, પાકનું જે પોષણક્ષમ ભાવ છે હું એની વાત નથી કરતો, પણ જે તમારો ખર્ચ લાગતો હતો એ બે હજાર ચૌદથી બે હજાર અત્યારે પચીસ ના આપણે અંતમાં ઊભા છીએ ત્યારે એમાં કેટલો ડિફરન્ટ આવ્યો છે ખર્ચમાં?
એમાં ઓછા નામે ચાલીસથી પચાસ ટકા આવ્યો છે. જે ખાતર હતા એમાં એટલા વધી ગયા, દવાઈઓમાં વધી ગયા, મજૂરીમાં વધી ગયા, ડીઝલોમાં વધ્યા, એટલે ટ્રેક્ટરોના નાન તેન બધા એમાં ભાવમાં ડિફરન્સ પૂરેપૂરો છે અત્યારે.
શિયાળુ પાક માટે નવું વાવેતર કરવા માટે તમારે ક્યાંક ને ક્યાંક ખાતરની એની જરૂર પડતી હોય છે. તો અત્યારે તમારી અહીંયા જે સરકારી મંડળીઓ છે અથવા તો જે ખાતરના જે કોટા એને કયો તમે, એમાંથી ખાતર અત્યારે તમને પૂરતા પ્રમાણમાં મળી રહે છે?
અત્યારે ઓણ સાઈલ મળી રહી છે, આગલી સાઈલ હતી.
હમ હમ હમ
મેટોડાથી આગળ અમે લોધિકા તાલુકાના ગામડાઓમાં ગયા, જ્યાં કોઠા પીપળિયા ગામના ખેડૂતો સાથે અમે વાત કરી અને તેમની તકલીફો સમજવાની કોશિશ કરી. જુઓ તેમનું શું કહેવું છે.
આપનું નામ?
અકબરી કલ્પેશ છગનભાઈ, કોઠા પીપળિયા.
કયું ગામ છે? અચ્છા, કેટલા વર્ષથી ખેતી કરો છો?
હું એકંદરે સાતથી આઠ વર્ષથી ખેતી કરું.
અચ્છા, સાતથી આઠ વર્ષથી તમે ખેતી કરો છો. ખેતીની અંદર તમે તમારા કેવા અનુભવ છે, શું ખર્ચ થાય છે અને એની આવક શું થાય છે?
હમ એ ખેતીની અંદર એક તો વીઘે ત્રણથી ચાર હજારનો ખર્ચો થઈ જાય છે ને આવકમાં પાછું દર દર વર્ષે ટાઈમે ખાતર નથી મળતું. ખાતર ખાતર જ્યારે વાવ વાવણીનો ટાઈમ થાય ત્યારે કોઈ ક્યારેય ખાતર નથી મળતું. ખાસ કરીને બે હજાર ચૌદ કે પંદરથી ખાતર વ્યવસ્થિત મળતું જ નથી. અને જ્યારે માલ પાકે છે ખેડૂતને, જ્યારે ગમે ગમે તે જણસ પાકે છે તો પૂરા ભાવ નથી હોતા.
થોડાક દિવસો પહેલા માવઠાની અસરને લઈ અને એક સહાય પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એના ફોર્મ આપે ભર્યા છે અથવા તો આપણને લાગે છે કે એવી સહાય આપણા તમારા પોતાના ખાતામાં આવી જશે એવું?
સહાય હજી સુધી આવી નથી, પણ ખાસ કરીને સરકારને વિનંતી કરું કે ખેડૂતો સુધી સહાય પહોંચી જાય એવી વિનંતી કરું છું.
આપનું નામ શું?
સંજય અગ્રાવત, લોધિકા તાલુકાનું કોઠા પીપળિયા.
તમારું કયું ગામ? અચ્છા, હમણાં સંજયભાઈ એક પરેશભાઈ ગોસ્વામીનું તમે નામ સાંભળ્યું છે. એક ખેડૂત આગેવાન છે અને ખૂબ મોટું એને આંદોલન કર્યું ખેડૂતના પ્રશ્નોને લઈ અને રાજ્ય સરકારના જે કૃષિ મંત્રી છે જીતુભાઈ વાઘાણીને એને લઈ અને એનું ડેલિગેશન ત્યાં ગયું ચર્ચા કરવા અને એને ઘણા બધા પ્રશ્નો વિશે એને રજૂઆત કરી છે. એ રજૂઆત મુદ્દે આપનું શું કહેવું છે?
હા, એમની રજૂઆત બરાબર જ છે.
તો એમાં એક મુદ્દો એવો હતો કે લોકોના જે પાક ધિરાણ છે ત્રણ સવા ત્રણ લાખ રૂપિયા સુધીના એ માફ કરવા જોઈએ, તમને શું લાગે છે?
હા, એ માફ કરવા જ જોઈએ.
અને બીજો એક પ્રશ્ન એવો છે કે ક્યાંક ને ક્યાંક ભારત દેશની અંદર ગુજરાત માત્ર એવું રાજ્ય છે કે જ્યાં પાકનો વીમો નથી મળતો, ગુજરાત જ ખાલી એમાંથી બાકાત છે. તો એમાં પરેશભાઈ ગોસ્વામીના ડેલિગેશને એ પણ એક માંગ કરી છે, તો એ પાક વીમા વિશે આપનું શું કહેવું છે? ગુજરાતના ખેડૂતોને મળવો જોઈએ કે યોગ્ય છે કે નહીં?
હા, યોગ્ય જ છે. દરેક ગુજરાતના ખેડૂતને પાક વીમો મળવો જ જોઈએ. જે પરેશભાઈ સાથે હું પણ સમર્થનમાં છું.
અલ્પેશભાઈ, આપને એક ફરીથી પ્રશ્ન પૂછીશ કે ગયા વર્ષે જે માંડવી છે ટેકાના ભાવે સરકારે ખરીદી કરી હતી એ બસો મણની કરી હતી, આ વર્ષે એ સવાસો મણ કરે છે. ક્યાંક ને ક્યાંક આપણે તમને એ પ્રશ્નના જે વિશે શું લાગે છે?
ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદી હતી, આ વર્ષે સરકારે સવાસો મણ ખરીદી છે, તો ખેડૂતોને પાંત્રીસ હજારની નુકસાની તો એમને આવે છે. તો એ નુકસાની કોણ કોણ ઉઠાવશે?
તમારી માંગણી છે સરકાર પાસે એવી કે ભાઈ બસો મણ ખરીદી અમારી તમે ટેકાની ભાવે કરો?
માંગણી છે, પણ સરકાર સવાસો મણ આ વખતે સવાસો મણ ખરીદી છે, એમાં ઘણી ખેડૂતને નુકસાની આવી છે. એક તો ખેડૂતને આ આ પણ નુકસાની આવી છે કે જ્યાં વરસાદનું માવઠું પડ્યું એમાં એને નુકસાની આવી, એમાં એને ચુમ્માલીસ હજાર આપ્યા તો પાંત્રીસ સાડત્રીસ હજાર રૂપિયા તો ઓલી ઓલી નુકસાની જાય છે.
સંજયભાઈ, આપને એક ફરીથી પ્રશ્ન પૂછવા માંગુ છું. ઘણા સમયથી તમે પણ ખેતી કરો છો. બે હજાર ચૌદમાં જ્યારે આપણે મોદી સાહેબને મુખ્યમંત્રીથી લઈ અને વડાપ્રધાન પદ સુધી બેસાડ્યા બેસાડ્યા ત્યારે ગુજરાતની જનતાને એવું કહીને ગયા હતા કે હું ખેડૂતોની આવક બે હજાર બાવીસ સુધીમાં બમણી કરી દઈશ. આ વાત કેટલી સાર્થક થતી હોય એવું તમને લાગે?
હા, જરાય પણ નહીં. જે બોલ્યા છે એ કાંઈ એવી એવી વાતો એને કંઈ કશું કરેલ જ નથી.
બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં તમારો જે વીઘે અથવા તો એકરે જે ખર્ચ લાગે છે, જે કાચું મટીરિયલ મતલબ કે બિયારણ છે, ખાતર છે, દવા છે, દવાનો તમે જે છંટકાવ કરો છો, એના બે હજાર ચૌદ અને બે હજાર બાવીસ સુધીમાં એ ખર્ચના વધારામાં કેટલો અંતર આવ્યું છે
અરે ઘણો અંતર આવેલ છે. એ રીતે કે સરકાર તો કંઈ ધ્યાન આપતી નથી.
અને પાકના ભાવોમાં કેટલો ઉછાળો આવ્યો છે?
પાકના ભાવમાં કાંઈ ઉછાળો નથી, અત્યારે નીચું જ છે બધું.
ત્યાંથી અમારી ટીમ પહોંચી અનીડા વાછડા ગામ, જે કોટડા સાંગાણી તાલુકામાં આવેલ છે, અને તે ગામના ખેડૂતો સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી. જુઓ તેમની શું શું જરૂરિયાતો છે.
આપનું નામ જણાવશો, આપના ગામનું નામ અને ખેતીના વ્યવસાય સાથે કેટલા વર્ષથી આપ સંકળાયેલા છો?
મારું નામ ભરતભાઈ વસરામભાઈ ગામી, ગામ અનીડા વાછરા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું આ ખેતીના વ્યવસાય સાથે વીસથી પચીસ વર્ષથી સંકળાયેલો છું.
વીસથી પચીસ વર્ષથી આપ જ્યારે ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છો ત્યારે ભૂતકાળમાં પણ તમે ખેતી કરેલી છે. ભૂતકાળમાં માનો કે આજથી પંદર વીસ વર્ષ પહેલાના સમયગાળામાં અને અત્યારના સમયગાળામાં તમારી આવક અને જાવકનું પ્રમાણ કેટલું સમથળ છે અથવા તો જાવક વધી છે કે અથવા તો આવક વધી છે, એમાં શું તમને ફેરફાર લાગે છે?
મારું કહેવાનું એ છે કે આવક અને જાવકમાં જમીન આસમાનનો ફેર છે. આજથી વીસ વર્ષ પહેલાં જે ખેડૂતોને આવક આવતી અને અત્યારે જે આવે છે એમાં બહુ મોટું અંતર આવી ગયું છે. એનું કારણ તમે ગણો તો દાડે દીએ ખેત પેદાશોના ભાવ આવતા બંધ થઈ ગયા છે. મોંઘવારી સામે બિયારણ, ખાતર, દવા એના બધાયના ભાવ આસમાને વયા ગયા છે. જ્યારે ખેત પેદાશોના ભાવ હતા ત્યાં ને ત્યાં સમજો તો પણ ચાલે, માઇનોર પાંચથી દસ ટકાનો વધારો વીસ વર્ષમાં મોંઘવારીના પ્રમાણમાં. એટલે એના માટે તો બીજું શું, હવે આમાં ખેડૂને તો એકદમ મરવા જેવો વારો આવી ગયો છે હવે ખેતી કરવી.
આપણા વર્તમાન જે વડાપ્રધાન છે, ગુજરાતની અંદર મુખ્યમંત્રી હતા અને બે હજાર ચૌદમાં આપણે સહિયારો પ્રયાસ કરી અને એને વડાપ્રધાનના હોદ્દા ઉપર આપણે એમને બેસાડ્યા, ત્યારે એવું અહીંયા આપણને એક વચન આપીને ગયા હતા કે બે હજાર બાવીસની અંદર બે હજાર બાવીસ સુધીમાં હું ખેડૂતોની આવક બમણી કરી નાખીશ. આ એમનું જે નિવેદન છે એ તમને કેટલું સાર્થક થતું હોય એવું લાગે છે?
હું તો એમ કહી શકું કે એ નિવેદન બિલકુલ ખોટું જ હોય એવું લાગે છે. કોઈ પણ જાતનું સાર્થક થયું નથી. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરી દેશું એવું એનું નિવેદન હતું, પણ ડબલ નહીં, ડબલની અડધી થઈ ગઈ છે. જે આવક અમારી હતી એથી અડધી થઈ ગઈ છે. એનું કારણ તો ખર્ચા ડબલ થઈ ગયા છે, આવક અડધી થઈ ગઈ છે.
ખર્ચા ખર્ચા ડબલ થઈ ગયા. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે, ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે કે આખા ભારત દેશમાં કે જ્યાં પાક વીમાની યોજના નથી મળતી. બાકી તમામ રાજ્યોમાં જે ખેતી પ્રધાન રાજ્યો છે ત્યાં પાક વીમો મળે છે. તો ગુજરાત રાજ્યના જ ખેડૂતો સાથે અન્યાય કેમ?
પાક વીમાની યોજના અમારે પણ પહેલાં અહીંયા મળતી જ હતી, પણ મારા અંદાજે બે હજાર પંદર કે સોળથી પછી પાક વીમાની યોજના બંધ કરી અને આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ કરી. જો પાક વીમા યોજના હતી તો એ અમારા માટે બેસ્ટ વિકલ્પ હતો. તો આ બીજા રાજ્યમાં મળતી હોય તો આ ગુજરાતમાં જ કેમ બંધ કરી એ જ અમને પહેલાં તો નથી સમજાતું. પાક વીમા યોજનામાં આ જ વર્ષે તમે ગણો તો અમારે ભયંકર નુકસાની આવી, સંપૂર્ણ પાક ધોવાઈ ગયો. તો આ જે ફસલ વીમા યોજના હોત અમારી તો અમને આરામથી વીમાનું વળતર મળે.
તમારું નામ શું છે?
છગનભાઈ સંખારવા, અનીડા વાસરા.
ગામ? ગામ? તમને છગનભાઈ એક મારો પ્રશ્ન એ છે કે ગયા વર્ષે જે ટેકાના ભાવની મગફળીની ખરીદી થતી હતી એ બસો મણ થતી હતી અને આ વર્ષે ખેડૂત સરકાર દ્વારા એ મગફળીની ખરીદી માત્ર ને માત્ર સવા સો મણની થઈ છે.
હા બોલો. હા, બસો માં એ હિંતેર
આ બાબતે આપનું શું કહેવું છે?
હિંતેર માંથી વળી હવા હો કરી, બસો કરી દેવી જોઈએ ને એને. આવું કેમ કર્યું એ જ ખબર પડતી નથી. આ સરકાર છે ને બહુ ખોટું કરે છે, અન્યાય રાખે ખેડૂત ઉપર. વેપારીની સરકાર છે આ.
તમને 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 એવું લાગે છે ક્યાંય કે ખેડૂત જ્યારે એનો એની ખેત પેદાશ વેચવા જાય છે ત્યારે એના એની જે કમાણી થવી જોઈએ એના કરતા વચેટિયાઓ વધારે કમાય છે એવું ક્યાંય તમને લાગે છે?
કારખાના વાળા હા, વચેટિયા જ કમાય છે, ખેડૂત કાંઈ કમાતા નથી. બાર મહિના ખુવાર મરી મરીને વસેટિયા કમાય ઈથી ને અડધું નથી કમાતા.
ભૂતપૂર્વ એક ગુજરાતના આપણા મુખ્યમંત્રી હતા કેશુભાઈ પટેલ, અત્યારે તો સ્વર્ગસ્થ થઈ ગયા છે. એ કેશુભાઈ પટેલ દ્વારા એક વખત ગુજરાતના તમામ ખેડૂતનું દેવું માફ કર્યું હતું. અત્યારે પણ એક ખેડૂતનું ડેલિગેશન જે પરેશભાઈ ગોસ્વામીનું આપણે નામ સાંભળ્યું છે, એ હમણાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરવા ગયા હતા. એમાં એક આ મુદ્દો હતો કે ભાઈ ખેડૂતનું પાક જે ધિરાણ છે એ માફ કરવું જોઈએ. આપની શું માંગ છે સરકાર તરફી?
હા, એ દરેક ખેડૂતને લાભ મળવો જોઈએ.
સો ટકા સો ટકા માફ થવું જ જોઈએ.
હા, સો ટકા મળવો જોઈએ.
જો મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો ખેડૂતનો શું વાંક છે?
એટલે માફ થઈ જતું હોય તો હા, એને હું
ખેડૂત તો તમે અન્નદાતા કયો છો, તો અન્નદાતાનું દેવું માફ નહીં કરો, ઉદ્યોગપતિનું માફ કરશો તો આ કી જાતની નીતિ છે એ જ અમને પેલા તો સમજાતું નથી આ સરકારની.
હમણાં એક સરકારી આંકડો જેવો આવ્યો હતો કે ઉદ્યોગપતિઓની તમે વાત કરી એટલે મને યાદ આવ્યું કે સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા, સોળ લાખ કરોડ.
કરી દઈએ.
તો ખેડૂતોના તો માત્ર ત્રણ ત્રણ લાખ રૂપિયા સુધીના ધિરાણની એક માગણી છે.
હું થાય
તો આ વાત કેટલી તમને યોગ્ય લાગે છે કે ખરેખર માફ થવું જોઈએ?
એટલું નથી કરી દેતા.
ના ના, ખરેખર માફ થવું જ જોઈએ ને. એમાં એમાં જો ઉદ્યોગોનું માફ થતું હોય તો ખેડૂતોનું થવું જ જોઈએ. ઉદ્યોગોને એમ એક બાજુના દાજવામાં રાખવા, ખેડૂતોને કોઈ જાતનું સમતોલ રાખવા નથી, તો ખેડૂત આમાં કાયમી ખેતી કેવી રીતે કરી શકશે? દાડે જે ગામડા ભાંગી જવાના.
ત્યાં ઉઢેરાઈ જવાની છે ખેતી.
ખેતીમાં કોઈ જાતનો હવે રસ્તો જ નથી. કોઈ યંગ જનરેશન ખેતી કરવા માંગતું જ નથી.
તો અમારા છોકરા તો બધાને રાજકોટ વયા ગયા, અહીંયા કરે હું
અહીંયા કોઈ દીકરીઓ નથી દેતું?
દીકરીઓ હું દી આમાં ભૂખે મરવા, ભૂખે મરે દીકરીઓ, દીકરીઓ જ ના પાડી દે છે.
અહીંયા અહીંયા દીકરીઓ છે ગામડામાં, હું દીકરીઓ દે? હવે કોઈ જાતનું ઉત્પાદન જ નથી આવતું.
ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા, કૃષિ મંત્રી દ્વારા એવું કહેવામાં આવે છે કે કે ખાતરનું જે ખાતરની જે વાત છે, જ્યારે નવું તમારું વાવેતર કરવાનું આવે ત્યારે, જેમ કે જ્યારે વરસાદ પડે પછી તો શિયાળુ પાક જ્યારે લેવાનો હોય ત્યારે જે ખાતર તમારે પહેલા વાવવું પડે છે, એ ખાતરની ક્યાંય અછત દેખાય છે?
મને ન ફાવે. અટાણે પુષ્કળ ખાતરની અસર છે. ઉરિયા ખાતર ક્યાંય મળતું નથી ને અમે ખેડૂત હેરાન લાઈનમાં ઊભા છે બધે. કેવી રીતનું આ સરકારનું સ્વીકારવું અમારે?
ખાતર તમે લેવા જાવ છો ત્યારે આધાર કાર્ડ માગવામાં આવે છે, તમને એવું લાગે છે?
હા, આધાર કાર્ડ માંગવા આવે. આધાર કાર્ડ જોઈ, પછી ઘણું આમાં લાઈનમાં ઊભું રહેવું પડે છે, પાસબુક જોઈ, ઘણું આમાં નિયમ છે સરકારના. અમે હેરાનની આય થઈ જાય ખાતર બાબતમાં.
અને ડબલ ખાતરની આવક રૂપિયા કરી દીધા અને મગફળીનો ભાવ ન્યા ન્યા છે, કપાસનો ભાવ ઈથીની પાછળ પીડ્યો છે. આમાં ખેડૂત કરે હું મરી જવાના છે અટાણે ખેડૂત મને છે. આ દુનિયામાં હે ને ખેતી ભાંગવાની ભાંગી જ જવાની, કોઈ પણ કમાય એવું નહીં રહે. ખેતી પડતર થઈ જવાની, જાદા જાદી ઉપયોગ નથી કરવાના કોઈ ખેડૂત. ને ગામડા ખાલી ખાઈને સિટીમાં ઉદ્યોગપતિ વૈરા છે બધા માણસો.
એ વાણંદને દાઢી કરવાના પૈસા નથી વધતા. વાણંદને દેવા હોય તો આપણે ક્યાંથી દેવા, એવું થઈ ગયું છે બધું.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે આ અલગ અલગ ગામના જે ખેડૂતો છે એમને પોતાની વ્યથા પોતાની ભાષામાં જણાવી છે અને ક્યાંક ને ક્યાંક સરકારને એ લોકો વિનંતી પણ કરે છે કે અમારી જે પેદાશો છે એમના અમને પોષણક્ષમ ભાવ મળે અને જે સવાસો મણની ખરીદી કરે છે, બસો મણની કરે, ક્યાંક ને ક્યાંક એ પોતાની ભાષામાં સરકારને રજૂઆત કરી રહ્યા છીએ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.
આ વિડીયોમાં જોઈ તમે ખેડૂતોની વેદના, તેમની તકલીફો, તેમની મુશ્કેલીઓ, તેમની જરૂરિયાતો. ખેડૂતો જે માંગી રહ્યા છે એ તેમનો હક છે. સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો મીટિંગ મીટિંગ રમવાનું બંધ કરી અને ખેડૂતોને તેમનો હક આપવો. અત્યારે રજા આપશો, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.